મહેસાણા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ અભિયાનના શ્રી ગણેશ થયા. ઉત્તર ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રભારી સુભાષિની યાદવ અને મહેસાણા જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરના નેતૃત્વ હેઠળ વોટ ચોર ગદ્દી છોડ અભિયાન સંદર્ભે મહેસાણામાં છ જિલ્લા વિસ્તારોમાં સહી ઝુંબેશ કરવામાં આવી હતી. સુખાબરા, બાબીવાડા, માના આશ્રમ ચોકડી, સોમનાથ ચોકડી, સોમનાથ રોડ જેવા વિસ્તારોમાં સહી ઝુંબેશ સાથે સાથે મિસકોલ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. સહી ઝુંબેશને સફળ બનાવવામાં શહેર પ્રમુખ જયદીપભાઈ ડાભી, પૂર્વ એમએલએ ભરતજી ઠાકોર, ભોપાજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર, મુકેશ મામા, મહિલા જિલ્લા પ્રમુખ મેઘા પટેલ, મહામંત્રી કરિશ્મા મેમણ સહિત અન્ય કાર્યકર્તાઓ જોડાયા હતા. મિસકોલ અને સહી ઝુંબેશ અભિયાનને દરેક વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકોએ આવકાર સાથે સમર્થન આપીને સહી ઝુંબેશને મજબૂત બનાવ્યું હતું. અશિક્ષિતોએ પોતાના અંગૂઠા મારીને સહી ઝુંબેશને ટેકો આપેલો હતો. લોકશાહી વિરુદ્ધ વોટ ચોરી કરીને ગદ્દી મેળવવાના દુષ્કૃત્ય સામે લોકોમાં સખત વિરોધ સાથે આક્રોશ ધરબાયેલો દેખાયો હતો. ગત લોકસભામાં ચૂંટણીઓમાં 400 પારની ભ્રમિત વાતો ફેલાવીને, મૃત લોકોને જીવિત કરીને કે એક જ સ્થળે મોટી સંખ્યામાં બોગસ મતદારો ઊભા કરીને વોટ ચોરી દ્વારા સત્તામાં બેસી ગયેલી ભાજપ સરકારને ઘરે બેસાડી દેવા હુંકાર કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીના નેતૃત્વમાં શરૂ કરેલી સહી ઝુંબેશને લઈને કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં ઘરે ઘરે, ગામે ગામ જઈને જનતાને વોટ ચોરી બાબતે જાગૃતિ કરવામાં આવશે. પ્રભારી સુભાષિની યાદવે લોકશાહીને કચડીને મતદારોના મતોના બદલે ચોરેલા મતોથી બનેલી સરકાર કહી. સમગ્ર દેશમાંથી 5 કરોડ સહીઓ સહિત મહેસાણા જિલ્લામાંથી બૂથ દીઠ 100 સહીઓ કરાવવાના નિર્ધાર સાથે કોંગ્રેસ દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
સાહેબ, આજે કયા મુદ્દા ઉપર સહી ઝુંબેશ ચાલુ કરી હતી?
મહેસાણા જિલ્લાના તમામે તમામ વોર્ડ દીઠ અમારા દિલ્હીથી અમારા ઉત્તર ગુજરાત ઝોનના નિરીક્ષક બેન શ્રી સુભાષિનીબેન આવ્યા છે અને સહી ઝુંબેશનો કાર્યક્રમ ચાલુ છે. સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યમાંથી બૂથ દીઠ વોટ ચોરી ગદ્દી છોડના નામે સ્વસહયોગ કરવાનું જે આયોજન કર્યું છે, એના ભાગરૂપે સમગ્ર મહેસાણા જિલ્લામાં અને મહેસાણા નગરપાલિકામાં આજે અમે વોર્ડ દીઠ ફરીએ છીએ. સમગ્ર દેશમાંથી જ્યારે વોટ ચોરી ગદ્દી છોડના નામે રાહુલજીએ જ્યારે ચૂંટણી પંચનું પોલ બહાર પાડ્યું, ત્યારે ચૂંટણી પંચે રાહુલજી પાસે એફિડેવિટ માગ્યું હતું. રાહુલજી એક એફિડેવિટ નહીં પણ 5 કરોડ જનતાની સહીઓ લઈ અને જ્યારે ચૂંટણી પંચમાં જવાના છે, ત્યારે ચૂંટણી પંચે પોતાની જવાબદારી સ્વીકારી અને વોટ ચોર ગદ્દી ચોરના નામે જે એમને ચોરી કરી અને સત્તા મેળવી છે એની ભૂલ સ્વીકારવી પડશે, એની તપાસ કરવી પડશે. એના નામે જિલ્લે જિલ્લે, ગામડે ગામડે, તાલુકે તાલુકે ફરી અને સહી ઝુંબેશનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરવા માટે આજે અમારે દિલ્હીથી અમારી બેન સુહાસિની બેન અમારી વચ્ચે ઉપસ્થિત રહી મહેસાણા નગરપાલિકાની અંદર અમે બધા ભેગા મળી અને સહી ઝુંબેશના કાર્યક્રમ માટે અમે આજે આવ્યા છીએ.
આજે મહેસાણામાં કેટલા કાર્યક્રમ?